Ripal Rinkal Vlogs.
હા.
ઓકે, તો ભાઈ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો બધાય, અને બાકી મને તો કરી જ નાખજો.
અત્યારે અમે આ હાર્દિકભાઈની મફતની સોડા પી નાખી, સિંગ એમ તો મોંઘી આવો પછી આ 15. જય માતાજી, જય મેલડીમાં. ને અત્યારે સવારે નાહી ધોઈને મસ્ત મજાના આપણે કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણે જવાનું છે ને ગામમાં, કારણ કે મઢે જવાનું છે, ના લીલ ને એવું છે, એવું બધું છે, તો હને ના જવાનું છે, ના બધું હું શું છે બધું બતાવીશું આપણે તમને. અને કન્ટિન્યુ બ્લોગમાં ને તમે બધા બન્યા રહેજો. અને ગુડ મોર્નિંગ પણ મસ્ત મજાનું થઈ ગયું છે ભાઈ. ને જો મઢે જવાનું છે.
હા, પછી જવાનું છે મધે ના લઈ લેવું છે. પછી ના જઈને વિડીયો ઉતારશું. જય દ્વારકાધીશ ને જય મેલડીમાં.
કપડાને હક નથી લેવા દેતા. અને સુખનો સૂરજ પણ ઉગી ગયો ગાઈઝ. તો આપણે જવાનું ગામ બાજુ. કાંઈ લ્યા હાલે જાય ભાઈ આવું હોય તો. તો આપણે ગામમાં જઈને મળીશું જ બધાય. તો હને કન્ટિન્યુ વ્લોગમાં ને બધા બન્યા રહેજો. તો મિત્રો અત્યારે છે ને આવી ગયા હતા આપણે માસીને ઘરે, મઢે જતા હતા ને તો આમ પરમ જો રમતો તો મેં કીધું લે વિડીયો ઉતારી લો કા આવું આવો. હવે જોયા જ કરશે અમારે પરમ આવો આવો સમજો સમજો. અને અમારે તો બંસી આ ડોકા ડોકા જ કરે, કોણ છે કિસિયા, કોણ છે, કોણ છે? જો અમારે બંસી,
જય માતાજી, જય દ્વારકાધીશ.
હા જો આ હેન્સી અને આ બે કપડા તો મેચિંગ કર્યા. જો કા તારે કપડા નહીં પહેરવા એવા?
હા, કે તો મને નથી કે તો
હમણાં જોઈએ દાંત કાઢશે. ફોન આગળ રાખો ને, જો જો સમજો સમજો કરી દો. આવ આવ
બાય કે દે, બાય
બાય બાય કરી દે. હાલો હું જાઉં, bye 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 bye
bye કે દે. એ પરમ આમો દાદા, બાય બાય પરમ.
bye bye. એને આવવું છે એટલે ક્યાંથી બાય બાય કરે?
બાય કે દે, બાય બાય બાય
જો આમ કરે ને પાછો હાથ લઈ લે. બાય બાય કરતો એકવાર.
કે દે, બાય Bye bye.
Bye bye.
ગણપતયે નમો નમઃ સિદ્ધિ વિનાયક.
ચંદ્રાય નમઃ, ચંદ્રાય નમઃ, ચંદ્રાય નમઃ, ચંદ્રાય નમઃ, ચંદ્રગુપ્તાય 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 નમઃ.
આમાં જો કેમેરામાં જો
દાબડો અંદર મૂકી દો, ધને કાઢ નાખો અને પાંચ આમાંથી બે ભાઈ જાવતલ આપી દો.
જા થોડીક જા જાતો એકવાર જાતો જાતો.
તો હવે તમારા કુટુંબનું તર્પણ આવશે, દેવ ઋષિ મનુષ્યનું દેવલોકના.
તો મિત્રો આપણે છે ને અત્યારે પીરસવા ઊભા રહી ગયા છે ને આ બધા જો પીરસે છે ભાઈબંધ બધા. જો ખાલી આપણે ભાતમાં હેવી ભાતમાં આમ જો આમ વીણી વીણી ખાઈ જવાનું.
આને ખબર નથી બ્લોગ ચાલુ છે કા. મોટે બોલી લીધી પછી વિચારે હવે ખાવ કે ના ખાવ. ખાને ખાને ભાઈ.
શિવ અને પાર્વતીનો વિવાહ, લક્ષ્મી અને નારાયણના વિવાહ. હાલો બાપા હાલો, આમાં દીકરીઓ નહીં કરાય, એને હાથ ગયણું ન કરાય. હા, એટલે તમ તારે દીકરીઓ આવી કે એવું કઈ ન હોય લક્ષ્મીજીમાં. હાલો બાપા હાલો.
મિત્રો અત્યારે હે ને આપણે માંડવામાં આવ્યા હતા તો વનરાજભાઈ અરે હે ને એક પાછી મુલાકાત થઈ ગઈ છે આપણે બીજી વાર. જો
આપણે છે ને ભાઈ ગમે એને માંડવો હોય ને એટલે મફતમાં પૂગી જ જવી છે, એટલે ગમે ને ગમે એને મુલાકાત થઈ જાય. શું કેવું ભાઈ, મજામાં?
હા મજામાં હો.
બીજી વાર આપણે ગઢડિયા મળ્યા હતા ને, ગઢડિયા ભાઈ મેલડી માના દર્શન કરવા માટે ગયા ને ત્યારે આ ભાઈ આપણને મળી ગયા હતા અને આજ ફરીથી મળી ગયા છે.
હા
ભાઈની ચેનલનું નામ કેવું ભાઈ?
Ripal Rinkal vlog.
Ripal Rinkal vlogs.
હા
ઓકે, તો ભાઈ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય, અને બાકી મને તો કરી જ નાખજો.
હા, ગુલાબ વનરાજ છે ભાઈની ચેનલ નું નામ, તો સબસ્ક્રાઇબ કરી દેજો એમાં હોતે તમે.
હા ભાઈ, અને વિડીયો જોતા રહ્યો, મજા આવશે. ભાઈ પણ મસ્ત એવો બ્લોગ બનાવે છે. મેં અત્યારે જ એના બધા બ્લોગ જોયા. ચેનલ ખોલીને તમે પણ છે ને જોજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.
બાકી તો કાંઈ નહીં, હવે ઘડીક બેસ્યું આનંદ કરવી પછી.
હવે માંડવામાં પછી બહરા સેટી બોલાવવાની છે ને, એટલે મંડળ છે કે ખાલી તમે જોવા આવ્યા છો?
હા એમને માયા હે ભાઈ બનારે બધા.
એવું છે, કઈ વાંધો નહીં, તોય બહરા સેટી બોલે એવું થોડું કઈ નહીં.
હા તોય બોલાવી.
સારું હાલો.
હા ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે અમે આ હાર્દિકભાઈ ની મફતની સોડા પી નાખી, સિંગ વિમટો મોંઘી આવો પછી આ 15 વાળી.
મેં પૈસા દીધા હો.
જો કઈ લ્યા.
સિંગ વિમટો.
હા, મફતની અમારે ખર્ચો આવી ગયો ને બધા. જો આમ જો આ પી ગયા ગમ ગમા, એ કે બીજી મંગાવે ને તો મસ્ત હે.
આવી ગયો, આવી ગયો.
આમ જો હવે બીજી નહીં મળે તમ તારે.
મફતની મીઠી લાગે.
મફતની મીઠી લાગે, મીઠી બધી લાગે. તું પાઈ દે, અમે પી નાખી પાછી.
હાલો.
મારું ભણતર જગે ચોથી જીવન તું પાયો ને ચડતર શાંતિ રાખજે વેલ જોજે હું કાંઈ ના માટી. કોઈ આયા માતા મારા સરકાર રાજાના ચડતા દાડા.